જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. જો કે તમે બધા મજામાં જ હશો ને હું પણ ખૂબ જ મજામાં જ છું. અને આજ તો 3-4 દિવસ જેવું થઈ ગયું છે અને બ્લોગમાં આપણે કંઈ આવ્યા નહોતા, કેમ કે એ લગ્નમાં બહાર ગયા હતા અને આપણે તો કંઈ જવાનું હતું નહીં, એટલે આપણે તો ઘરે જ હતા. અને ઘરે જો કે લગ્ન તો હતા જ અહીંયા ભાણકી ભાણિયાના, જેમ કે ઓલા રોટલાનો ને કરિયાવરનો ને એનો બધાનો વિડીયો બનાવ્યો હતો, એ લોકોના લગ્ન હતા તો ત્યાં આપણે લગ્નમાં હતા અત્યારે. અને આ બહાર ગયા હતા, કાં લાડવા ખાવા બહાર ગયા હતા, મને નોત લઈ ગયા.
સૌ પ્રથમ પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધાય, મજામાં ને? અને હું પણ મજામાં જ છું. કારણ કે જેમ કે આને વાત કરીએ એમ કે લગ્નમાં ગયા હતા એટલે દુકાને કામ ભેગું થઈ ગયું હતું બહુ ઝાઝું, એટલા માટે કેમ કે લગ્ન તો બહુ જ હતા અને 2-3 તારીખ એવી હતી ને કે એમાં 4-5 લગ્ન એક હારે હતા, એટલે બધા વેચાઈ ગયા હતા લગ્નમાં. અને આપણે ગયા હતા ભાઈના હાળાના લગ્નમાં. કે લગ્નમાં ખૂબ જ ડિસ્કો બિસ્કો કર્યા, બહુ મજા આવી ગઈ અને થોડાક થાકી ગયા એટલે દુકાને કામ વધી ગયું. એટલે બ્લોગનું સ્ટાર્ટિંગ આજ અમે લગભગ 11:45 જેવું થઈ ગયું કરીએ છીએ. એ દુકાનમાં આવી તે મેં કીધું કર બ્લોગ સ્ટાર્ટિંગ આજે. અને દુકાને કામ બહુ જ વધી ગયું હતું. અને એ હમણાં એમ કહેતી હતી કે મને લગ્નમાં ન લઈ ગયા. લે તારે બધે બહુ લગ્નમાં હોય કા? અહીંયા લગ્ન જ હતા ગામમાં, નહોતા?
પોતે જો રખડી રખડીને કાળા મય જેવા થઈ ગયા છે.
ભલે હો, કાંઈ કાળો નથી, કાળા તો કરશન ભગવાન હતા. થોડું છે તમારે જેમ નકરું ગમે ના જાવ ત્યાં લાલી લબાસા મેકઅપ બેકઅપ કરે, અમારે એવું કાંઈ આવે જ નહીં. અમે હોય એવા દોરી. લગ્નમાં તમને જેમ આગળ વાત કરી એમ બહુ જ મજા આવી ગઈ. અને દુકાને કામ એટલું બધું વધી ગયું ને એટલે જો વહેલા હાર બેસી ગયા હતા કામે. અને ઠાકોરે તમને મારા મોઢા ઉપર દેખાતો જ હશે. અને હા, અમે ઇન્સ્ટાગ્રામમાં રીલ્સ બનાવી જ છે તમને બધાને આનંદ લાવવા માટે. એટલે ફરીથી કહી દઉં છું કે અમારી ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે ચતુર ખીચડિયા. હા, તમે બરાબર જ સાંભળો છો, અમારી ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે. હું નકરું કેમેરા પકડીને ઊભું નથી રહેવું, બે શબ્દ બોલ.
દો શબ્દ.
દો શબ્દ, બે શબ્દ એટલે આપણી ઇન્સ્ટાગ્રામની આઈડી નું નામ શું છે એમ.
ઠીક, તમે એમ કીધું બે શબ્દ બોલ દે, હું એમ બોલી બે શબ્દ.
ના ના, બે શબ્દ એટલે કે આપણી ઇન્સ્ટાગ્રામની આઈડી નું નામ શું છે બોલ.
મારી ઇન્સ્ટાગ્રામ આઈડી તો છે.
તારી નહીં, મારી કહું છું.
છે.
એનું આવું જ ખાતું. મશીનની હળી કરીમાં ટકા ટકી ચાલુ બંધ ચાલુ બંધ કરશો, ખરાબ થઈ જાય. લગ્નમાં ન લઈ ગયા એટલે એની રીહ ઉતારશો.
અમે ગયા હતા નાની માળ હતા લગ્નમાં ગયા હતા. અહીંયા હરેશભાઈ ને
મારા માસીને ઘરે મારું કામ હોય કે તમારું કામ હોય?
તોય તે મારા માસીજીને ઘરે ગયો, બધા મળ્યા, હરેશભાઈ, કાજલબેન, ચિરાગ, શ્રદ્ધાબેન, નેહલ, બધાય મળ્યા. પછી તમે ત્યાંથી નાની માળ માંડવો હતો, પછી ત્યાંથી ગયા અમે ઘેટી ઢગમાં, ન્યાય ઋષિન ભાવિન ને બધાય મળ્યા. પછી જમીન પાછું વી અહીંયા કેવી મજા આવી ગઈ.
છે.
બધા કોઈ પૂછ્યું નહીં કે ઈ કેમ ન આવી એમ,
બને જ નહીં ને, મન બધા ઉપર વિશ્વાસ ન હોય
કોઈએ ન પૂછ્યું કે ઈ કેમ ન આવી એમ,
તો બધાને ખબર જ છે.
ખબર જ છે. કાંઈ વાંધો નહીં, અમારી વાતો કઈ ખૂટશે નહીં, એટલે કે મારી વાતો કઈ ખૂટશે નહીં. તું રાંધવાનું કાંઈક કર એમ.
છે રાંધવું પડશે એટલે એક દી એમાં જ રજા હોય ને, એક ટકાય નહીં રજા રખાય.
હા તે વાંધો નહીં, હાલ રાંધતી નહીં, તમ તારે આપણે બે નહીં ખાવી.
એમ કેમ ન કીધું કે ના હાલ હોટલમાં લઈ જાવ ને નહીં ખાઈ.
હોટલમાં જવાય કે ન જવાય, ત્યારે બહારનું ન ખવાય, ખબર પડે છે? ખબર જ ન પડતી, કાંઈ મીઠું જ નથી.
મારા મમ્મીએ નાખ્યું જ નથી.
આ લ્યો, કેમ ભૂલી ગયા તા?
હમ.
પાંગેથા પડી રહ્યું છે હારી કરી. કાંઈ વાંધો નહીં, અમારી હસી મજાકની વાતો તો હાલા કરશે. અને ખાસ કરીને અમારા સાસુમાં જો બ્લોગ જોતા હોય ને તો એને કહેવાનું કે અમે હસી મજાકની વાતો કરવી છે, સિરિયસલી માથે ઓઢે નહીં.
હમ.
મને ચૂકો કાંઈ ખૂટ્યો હતો, કાંઈ વાંધો નહીં. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો, પછી પાછા મળ્યા. તો ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છીએ જમવા. હેલો ગાઈઝ, કેમ છે બધા મજામાં? અહીંયા થોડોક વળ ચડી ગયો હોય ને એવું થોડુંક મને દેખાય છે.
છે ને.
લગ્નમાં ન લઈ ગયો તારા માસીના ઘરે પાલીતાણા આવું તો તારા લગ્નમાં રેવા દે ને, મોઢા પર દેખાય છે આવું તો નહોતું આવું એમ. કાંઈ વાંધો નહીં, એનો તો થોડા ઘણો વાળ ચડી ગયો છે. અને આ જમવામાં જો મિક્સ દાળ બનાવી છે, ખાટી મીઠી દ્રાક્ષ છે, અને આમાં રોટલી એક આ ભાખરી બે હશે, અને શીંગના દાણા શેકેલા છે મસ્ત ગરમા ગરમ, બરાબર ને? છે કાંઈ વાંધો નહીં, એને વાળ ચડી ગયેલા તમને બધાને દેખાતું જ હશે. તો હવે આપણે નિરાતે જમી લઈએ, તો બધે કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેશે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો ને? કેમ છો ગાઈઝ, મજામાં જ છો?
દાંત ના કાઢશો. હું તો ખાલી રમત કરું છું. હું તો ખાલી આવું બધું બોલવાનું બધાના બ્લોગ જોતો હોય ને સિટીવાળાને, એટલે મને બોલવાનો બહુ શોખ થઈ જાય. નહીંતર તો મને બહુ જ ગમે આ રીતે બોલવું, આ સ્ટાર્ટિંગ કરું કે હવે જો જમી કરીને નવરા થઈ ગયા છીએ અને બપોરે કરી લીધા, મિક્સ દાળ ખાઈ લીધી, થોડો ઘણો આરામ કર્યો અને અત્યારે થોડુંક ઉનાળાનું વાતાવરણ થઈ ગયું છે, તડકાય પડવા મીણ્યા છે અને જતો ફળિયામાં બધું ખરવા મીણ્યું છે, પાંદડા રમણ ભમણ થઈ ગયું છે. કારણ કે અહીંયા અમારા ઘરની માથે જ તે લીમડો છે, જો એના પાંદડા ખરી ખરીને બધા અહીંયા પડે, પથ્થારો પડી જાય. ને પછી કેવલે કાકી ધીમે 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 વાળા કરે એકલી એકલી. ને અત્યારે તો શું બનાવે છે એ આપણે જરીક જોઈ લેવી. શું બનાવીશો?
ખારી સિંગ.
હે, ખારી શીંગ બનાવીશો? તો ખારી શીંગ આમ બનાવવાની ને પેલા ગરમ કરવાના હોય દાણા,
દાણા ગરમ ન કરવાના હોય, બાફવાના ન હોય.
બાફવાના હોય,
આવું
ખાલી ગરમ પાણીમાં આળા માળા કરવાના.
આવું લાલ પાણી થઈ જાય ને ત્યાં સુધી કઈ ધોળા સિંગના દાણા ધોળા થાય ને એટલે.
ઠીક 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 ઠીક, એવું છે એમ ને. ખારી શીંગ બનાવીશો?
હમ.
ઠીક, તને આવડે? ગાંડા ઘોડ્યા કરે, શીખશો, કાંઈ વાંધો નહીં. તને તારે તારે શીખવાનો તારો જન્મસિદ્ધ અધિકાર છે. જે હોય અહીંયા આવીને શીખે કે તરત કે હું શીખું છું, શીખું છું. કાંઈ વાંધો નહીં, એ ભલે શીખતી અને આપણે રાબેતા મુજબ પાછું દુકાનનું કામ ચાલુ કરી દેવી. તો બધે કન્ટિન્યુ વ્લોગમાં બધાય બન્યા રહેજો. તો દુકાને રાબેતા મુજબ કામ ચાલુ હતું ને અત્યારે અમે આવી ગયા છીએ મારા મામાની વાડીએ, કારણ કે જિલ્લા કાકાની વાડીએ ઘઉં કાઢતા હતા મારા મમ્મી ને મારા પપ્પા સવારના બધા ત્યાં હતા, હલર હતું એટલા માટે. તો અત્યારે મારા મામાની વાડીએ હું આટો મારવા આવ્યો હતો અને હું ને જિલ્લા કાકા બી આવ્યા હતા પાર્લરની. જિલ્લા કાકા મને શીખવાડે છે કે પાલો કે. અને વરિયાળી જો મસ્ત મજાની થઈ ગઈ છે અને અત્યારે સનસેટ તો એવું મસ્ત સીન આવે એવું થઈ ગયું છે. અને આ ગાડી કોને લેવાની છે? વાહ દોસ્તાર વાહ, કાંઈ વાંધો નહીં, હું જોઉં છું કેવીક લેક્સ ને એમ. વજન લાગે છે.
ના ના,
કાળુભાઈ ની વાડી કે તો આપણે વ્યાવ્યા છીએ અત્યારે ઘરે અને ઘરે આવી ગયા એટલે વાળું તૈયાર જ હતી, કારણ કે વાડીએ થઈ ગયું તો બહુ મોડું એટલા માટે. કાબા મજા આવી ગઈ ને ઘઉં કાઢવાની?
હા, બહુ મજા આવી આ તો.
બહુ મજા આવી. કેમ?
શ્રીખંડ ને મઠો ને શાક રીંગણા બટેટાનું ને સેવ ટમેટાનું.
તો તમે વાડીએ ગયા હતા? ઠીક, એવું બધું હતું.
બહુ મજા આવી આજ. પછી છેલ્લે છેલ્લે સોડા લાવ્યા.
એવું હતું. તમને હું પા
આપણે જ બધી મજા જ આવે.
એને સારું જ હતું, ઘઉંના તગારા લેવાના.
ઠીક, એવું હતું. તને
એ ઘરે.
દવા પીતે ને એમ દૂધ પીવે. તો વાળુમાં તો જો બપોરની દાળ છે, બપોરની ભાખરી, અત્યારે નવી રોટલી બનાવી અને બટેટા રીંગણાનું શાક છે કા મમ્મી, અને માખણ છે ના લીંબુ છે હો.
હમ.
આ
લીંબુ ને જામફળ છે.
એલા એ પણ લીંબુ છે આ.
ઊભો જોઈ લે.
જોવો તો અલ્યા સરી અને લીંબુ જોતા જોતા પાછા સાસ પીવા મીના.
લીંબુ છે, લીંબુ.
શું છે બા?
ઓલો ડાઘો હતો ને, મેં કીધું નાખીને લીટવું છે જામફળ નું એમ.
જામફળનું. ઓકે
એવું ઓકે ઓકે ઓકે.
ઓકે. તમારા હાટુ મમ્મી હું હાડિયું લાવ્યો, પછી દેખાડી ખાઈને હો. હો બા, બે હાટું લાવ્યો એક એક.
હા.
તો નિરાતે હવે જમી લેવી. તો બધા કન્ટિન્યુ વ્લોગમાં બધા બન્યા રહેજો. તો વાળું પાણી કરીને આપણે થઈ ગયા છીએ અત્યારે સાવ નવરા અને દુકાને આવી ગયા હતા કામ કરવા, કારણ કે અત્યારે દુકાને સિઝન છે એટલા માટે. તમને બધાને લાગતું હશે ને કે લગ્નમાં આવ્યા પછી મારી લેંગ્વેજ, મારી ભાષામાં થોડોક થોડોક ફેરફાર થઈ ગયો, કારણ કે અહીંયા વીઆઈપી લગ્ન હતા ને તે બધા સાથે વાતોચીતો કરી કરીને મારી બોલી થોડીક ચેન્જ થઈ ગઈ છે. એવું કાંઈ નથી, આપણને જેવું સાદું આવડે ને એવું જ બોલીએ છીએ, કાંઈ વાંધો નહીં. તો અત્યારે નવરા થઈ ગયા છીએ દુકાને અને રાબેતા મુજબ દુકાને પાછું કામ ચાલુ કરી દીધું હતું અને રાબેતા મુજબ પાછું દુકાને ધીમે ધીમે કામ પણ દુકાન પણ વધાવી લીધી હતી. અને જમણવારમાં એટલે કે મીન્સ વાળું કરવા બેઠા હતા ત્યારે જ મેં તમને કીધું હતું કે મમ્મી કે તમારા માટે સાડીઓ લાવ્યો છે, પછી બતાવીશ, પણ મારા મમ્મીની બધા હુઈ ગયા છે, ઘઉંના ખળામાં ગયા હતા એટલા માટે. તો કાલના બ્લોગમાં જ હવે તમને દેખાડીશ કે કેવલની કાકી હાટું અને મારા મમ્મી હાટું હું કેવી હાડીઓ લાવ્યો છું, કારણ કે મારા હાડીઓની દુકાન તો મારા ગામમાં જ છે અને ત્યાં જ મળે છે.
તો એ બધી લાવ્યા હતા બે હાડીઓ. પછી કાલના બ્લોગમાં બતાવી દઈશ. અત્યારે તો બધા હોઈ ગયા છે. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.